તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું હેત પટેલ Base Online Class માં બધાનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10નો ગણિત વિષયની અંદર ચેપ્ટર 8 ત્રિકોણમિતિના પરિચય વિશે અભ્યાસ કરવાના છીએ. કે પહેલા ત્રિકોણમિતિનો પરિચય આપતા કહીએ કે આ ત્રિકોણમાં, એટલે કે આ ચેપ્ટરની અંદર આપણે ઓનલી ને ઓનલી એક જ ત્રિકોણની વાત કરવાની છે, જે છે કાટકોણ ત્રિકોણ. કયું છે? કાટકોણ ત્રિકોણ. તો દરેક જણા કાટકોણ ત્રિકોણ દોરતા તો ખ્યાલ જ છે કે કઈ રીતનું હોય. દર્શાવીએ આપણે. ઓકે, કયો ત્રિકોણ હતો? કાટકોણ ત્રિકોણ. તો આ રીતનું કાટકોણ ત્રિકોણ હોય, બધાને ખબર છે, જોઈ લો, ક્લિયર? તો આ કાટકોણ ત્રિકોણની અંદર ક્યારે કહીએ કે આ ખૂણાને આપણે શું કહી શકાય? કાટકોણ કહી શકાય. તો આ ખૂણાને શું કહેવાય? કાટખૂણો. શું કહેવાય? કાટખૂણો. ઓકે, તો આ જ વાત છે. અહીંયા ત્રિકોણ એબીસી લઈએ, ત્રિકોણ એ, બી અને સી. તો બી ખૂણો અહીંયા મેં શું લીધેલો? કાટખૂણો. કાટખૂણો એ કેટલા અંશનું હોય? કે 90 અંશનું હોય. કેટલા અંશનું હોય? 90 અંશ. ત્યારે તો આપણે કહી શકીએ કે આ કાટખૂણો હોય, બરાબર? હવે આ ચેપ્ટરની અંદર આપણે આ ખૂણા સિવાયના બે ખૂણા, કયા બે ખૂણા? એ અને સી, જેને આપણે લઘુ ખૂણા કહેવાય. શું કહેવાય? લઘુ ખૂણા કહીશું, રાઈટ? તો લઘુ ખૂણાની અંદર હાલ આપણે આ બે ખૂણાનો ધ્યાનમાં લઈને જ આખા બધા ચેપ્ટરના દાખલા ગણવાના છે. તો ત્રિકોણમિતિના પરિચયની અંદર સૌપ્રથમ વાત કરીએ ત્રિકોણમિતિનો ગુણોત્તર. તો ત્રિકોણમિતિના ગુણોત્તર, ત્રિકોણમિતિના ગુણોત્તરોની વાત કરીએ તો એ કયા? એક તો છે સાઈન, અને શું બોલાય? સાઈન. ઓકે, બીજું છે કોસ, ત્રીજું છે ટેન. હું ગુજરાતી નામ પણ લખું જેથી તમે એને સાથે સાથે બોલજો, આવડી જશે. પછી આવે છે કોસેક, કોસેક. બીજું આવે છે સેક, સેક, અને છેલ્લું છે કોટ. શું આવે છે? કોટ. બસ 6 છે ત્રિકોણમિતિના ગુણોત્તર. કેટલા છે? 6. કયા કયા? 1, 2, 3, 4, 5 અને 6. આ 6 એ 6 ની ગણતરી આના પરથી કરવામાં આવે છે કે આ જે sine, cos, tan, cosec, sec અને કોટ, આ બે લઘુ ખૂણા જે હતા ને મેં વાત કરી હતી ને, એના માટે ઉપયોગમાં લેવાના. આનો ઉપયોગ કરી આપણે આના પછીનું ચેપ્ટર છે જે ત્રિકોણમિતિનો ઉપયોગ, મતલબ કે આનો ઉપયોગ આપણે ઇમારતની ઊંચાઈ કે ઊંચું આટલી ઊંચી હાઈટ છે તેની ઊંચાઈ કેટલી હશે, હું સમજી લો કે એ ઇમારતથી અથવા ટાવરથી હું થોડા અંતર દૂર હોઉં અને એમ કહું કે આ ઇમારતની ઊંચાઈ કેટલી હશે, તો એના માટે આ ચેપ્ટર ખૂબ જ ઉપયોગી છે, જે કે સાઇન, કોસ અને ટેન થી શોધી શકાય. બરાબર? કોસેક અને સેક એ બધાના આના ઉપરના ત્રણના વ્યસ્ત છે. શું છે? વ્યસ્ત. કયા ખૂણા? એ અને સી ખૂણા માટે. તો આપણે આ સાઇન, કોસ અને ટેન, કોસેક, સેક અને કોટ આ ત્રણેય માટે કાટકોણ ત્રિકોણની અંદર સૌ પ્રથમ આપણે વાત કરીએ ખૂણા એની, એટલે કે આ ખૂણો એ છે આપણો, રાઈટ? આ ખૂણા માટેની વાત કરીએ તો આ ખૂણા માટે વાત કરીએ તો આ ખૂણા માટે સાઇન માટે વાપરીએ. શું વાપરીએ? સૂત્રો થોડા ઘણા. ઓકે, પહેલા માટે સાઇન, સાઇન એ માટે, કેમ કે મેં એ ખૂણાની વાત કરી ને અહીંયા, કયો ખૂણો? લઘુ ખૂણા. અહીંયા બે ખૂણા લઘુ ખૂણા, ધ્યાન રાખજો, એ અને સી, આ બે માટે જ ગણવાનું. આ અવર્ડ હલવાનું નહીં, આપણે ખાલી ત્રિકોણ કયો હોવો જોઈએ? કાટખૂણો. બસ આનું કામ આટલું જ છે. હવે આ બે ખૂણા માટે અહીંયા મેં લીધો ખૂણો એ માટે ખૂણા એ ની સામે બાજુ, ની સામેની બાજુ, એટલે કે સાઈન માટે સૂત્ર થાય સામેની બાજુ ભાગ્યા કર્ણ, ભાગ્યા કર્ણ. શું થાય? સામેની બાજુ. હવે તમે અહીંયા ઊભા હો તો નીચે દેખો, તમારી નજર પહેલા સામેની જાય, તો આ એની શું થાય? સામેની બાજુ થાય, સામેની બાજુ થશે. યાદ રહેશે? અને જે આ ઢાળ છે, સ્લોપ, ઢાળ, એને કહેવાય કર્ણ બોલાય. શું બોલાય? કર્ણ બોલાય છે. યાદ રાખજો, એ ખૂણાને ધ્યાનમાં રાખો તો તે જગ્યાએ ઊભું રહેવાનું અને એની સામે જે ઊભું હોય એની સામેની બાજુ, એટલે કે આ આખી એની સામેની બાજુ કહેવાય. ઓકે, તો સામેની બાજુ ભાગ્યા કર્ણ, સાઈન માટે સામેની બાજુ ભાગ્યા કર્ણ. આપણે શોર્ટમાં એને યાદ રાખીશું સાક. શું યાદ રાખશું? સાક. સામેની બાજુ ભાગ્યા કર્ણ, સાક. સાઈન સાક લેવા જાય. ક્લિયર? યાદ રહેશે? સરસ. હવે જો કોસ માટે વાત કરીએ કે કોસ એ, કોસ એ બધા જ આ છ એ છ માટે કોસ ખૂણા એ માટેનું જ લેવાનું ધ્યાનમાં લઈશું. કોસ એ, તો કોસ માટે થાય પાક, પાસેની બાજુ ભાગ્યા કર્ણ. શું થાય? પાક. યાદ રાખજો, પાક.
કોસ માટે શું લેવો? પાક લેવા જવાનો. તો આની પાસેની બાજુ કહેવાય, આનો પાડોશી. તો પાડોશી એટલે કે પાક આવ્યો, પાસેની બાજુ. ક્લિયર? પાસેની બાજુ. ખૂણા એ પાસેની બાજુ, ખૂણા એની સામેની બાજુ, ખૂણા એનો કર્ણ. કર્ણ તો બધામાં સરખો જ રહેશે. પાસેની સામેની સમજવાનું. આ ખૂણાને ધ્યાનમાં રાખીએ તો આ સામેની થાય અને આની પાસેની થાય. જો આ ખૂણાને ધ્યાનમાં આપીએ આપણે તો આ ખૂણાની પાસેની બાજુ કહેવાય. જો સી ખૂણો હોય તો આ ખૂણો આ પાસેની થાય અને આની આ સામેની થાય. કર્ણ તો એનો જ રહે, બરાબર? એટલે આટલું યાદ રાખજો. આ બે ખૂણા એની વાત કરી રહ્યો છું, માટે એની સામેની બાજુ આ જ થવાની છે. એ આની આ ખૂણાને ધ્યાનમાં રાખીને આ એની પાસેની બાજુ અને આ કર્ણ બાજુ. ઓકે, શરૂ કરીએ હવે. ટેન એ માટે, ટેન એ માટે ટેન એ શું છે? ટેન એ, ટેન એ બોલાય શું? ટેન એ. ટેન એટલે શું? એટલે કે સાઈન અને કોસનો ભાગાકાર કરો ને એટલે તમને મળી જાય. સાઈન એ ભાગ્યા કોસ એ. જો આટલું યાદ રાખો તો મળી જાય. સાઈન એ સામે, સાઈન માટે હતું સામેની બાજુ ભાગ્યા કર્ણ. શાક હતું, શાક, શાક અને પાસેની બાજુ ભાગ્યા. તો આપણે એને ડાયરેક્ટ યાદ રાખવું, આપણે એ બધું યાદ નથી રાખવાની કોશિશ કરવું, આપણે બસ આટલું યાદ રાખો, સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. બસ આટલું યાદ રાખો એટલે ઘણું થઈ ગયું. સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો આના માટે હું શોર્ટ યાદ રાખું કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ એટલે સાપ. શું યાદ રાખવાનું? સાપ. ટેન માટે સાપ. ક્લિયર? સાઈન શાક, કોસ પાક, ટેન સાપ. શું આવશે? સાપ. ક્લિયર? તો આ છે ત્રણ. હવે જે આપણે ત્રણ જે કરીશું એ બધા આના વ્યસ્ત છે. કેવા છે? વ્યસ્ત છે. ચલો કરીએ ત્યાં. સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુની, આનું થઈ ગયું. પાસેની બાજુ ભાગ્યા કર્ણ, સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, આનું થઈ ગયું ટેનનું. હવે આનું પાસેની બાજુ ભાગ્યા કર્ણ, આનું થઈ ગયું. સાઈનનું પણ થઈ ગયું, સામેની બાજુ ભાગ્યા કર્ણ. ઓકે, હવે શરૂ કરીએ કોસેક, સેક અને કોટની વાત કરીએ તો પહેલા કોસેક. કોસેક એ મેં તમને કહ્યું, કોસેક એ કે કોસેક એ સાઈન નો શું થશે? વ્યસ્ત થશે. એટલે ભાગ એક ભાગ્યા સાઈન એ લખાય. ઓકે, સરસ. તો સાઈન એ, તો સાઈન એની વેલ્યુ શું હતી? સાઈન એની વેલ્યુ શું હતી? સા ક. હવે આનું ઉલટું કરી નાખો, ક સા, એટલે કે કર્ણ ભાગ્યા સામેની બાજુ. ઓકે, સામેની બાજુ એટલે આપણે ક સા. ક્લિયર? કસા. તો કોસેક માટે થઈ ગયું. એ જ રીતે સેક, સેક એ માટે વાત કરીએ. સેક એ માટે વાત કરીએ. સેક એ તમને બધાને ખબર કોસનું વ્યસ્ત છે, તો 1 અપોન કોસ એ લખાય. તો આનું વ્યસ્ત લખીએ કપા, એટલે કે કર્ણ ભાગ્યા પાસેની બાજુ, કર્ણ ભાગ્યા પાસેની બાજુ. એટલે આપણે આને શોર્ટમાં લખાય ક પા, ક પા. સરસ, ખ્યાલ આવી જશે. અને હવે છેલ્લું કોટ. કયું? કોટ. તો કોટ એ શેનું વ્યસ્ત? સાહેબ તમે કહેશો કે ટેન નું, કે 1 1 ભાગ્યા ટેન એ. હવે તમે આનું ઉલટું પણ લખી શકો, કોસ ભાગ્યા સાઈન. પણ આપણે ડાયરેક્ટ સૂત્ર તૈયાર કરવાના છે, માટે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ, પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ. એટલે આને યાદ રાખશું પ સા, પ સા, પસા. એટલે કે નામ યાદ રાખવા માટે શોર્ટ ટ્રીકો આપેલી છે આરી, જેમ કે કાયરી આના માટે, એટલે કે કોસેક માટે કશા, સેક માટે કશા, સેક કશા, કોટ માટે સા, પ સા. એટલે તમે ખાલી આ ત્રણ યાદ રાખશો ને, કઈ? આ ત્રણ, આ એક, આ બે, આ ત્રણ. સાઈન શાક, કોસ પાક, ટેન સાપ. સાઈન શાક, શાક આપણે ખાવા બનાવવા માટે શાક લેવા જવું પડે. શાક લેવા માટે ક્યાં જવું પડે? ખેતરમાં જવું પડે ને, એટલે પાક લેવો પડે, એના માટે પાક લેવો પડે. કોસ માટે પાક લેવો જવું પડે. પાક લેતા લેતા શું આવે? કોઈક વાર સાપ પણ આવી જાય, માટે ટેન બરાબર સાપ. ઓકે, તો આ યાદ રાખજો. બીજા તો આના તો વ્યસ્ત જ છે. તો આ જ છે ત્રિકોણમિતિના પરિચયની અંદર. આ હતા બધા જ ત્રિકોણના ગુણોત્તર, ત્રિકોણમિતિના ગુણોત્તર છે. આ ચેપ્ટરની અંદર આપણે એક આ કરવાનું છે. આના પછી હું ટેબલની રચના કરું છું, એટલે કે ટેબલ થોડું જોવાનું છે. તો કેમ છો મિત્રો? હું છું હેત પટેલ. આજે આપણે ત્રિકોણમિતિની અંદર ખૂણા વિશે વાત કરીશું. આગળ આપણે ત્રિકોણમિતિના ગુણોત્તર વિશે વાત કરી ચૂક્યા છીએ. તો હવે આપણે આ ટેબલ બનાવવાનું છે ત્રિકોણમિતિનું. તો ત્રિકોણમિતિનું ટેબલ બનાવતા પહેલા આપણે આ હંમેશા યાદ રાખવાનું, પરીક્ષા હોય ત્યારે આ ટેબલ સપ્લિમેન્ટરીની પાછળ બનાવી દેવું, જેથી આ તમને રોકડા માર્ક મેળવી શકાય. ઓકે, આપણે વાત થઈ ગઈ છે કે વિભાગ બી ની અંદર બે પ્રશ્ન આવે છે, એટલે ટોટલ 4 ગુણ, અને વિભાગ એ ની અંદર 2 ગુણનો. ક્લિયર? તો ચલો આપણે આ ટેબલ બનાવવા માટે તમે sine, cos, tan, cosec, sec અને કોટના માટે સૌપ્રથમ ટેબલ બનાવવું હોય તો શું કરવાનું ધ્યાનથી જોજો અહીંયા, કે સૌપ્રથમ આપણે I think 0, 1, 2, 3 અને 4, 0 થી 4ની સંખ્યા લખી કાઢવાની. પછી આ સંખ્યાને બધાને 4 વડે ભાગી કાઢવાનું. બધાને કેટલા વડે ભાગવાનું? 4 વડે. ચલો સરસ, બધાને આપણે શું કરશું? 4 વડે ભાગવાનું. ભાગી કાઢ્યું, ક્લિયર છે? હવે બધાનું વર્ગમૂળ નીકાળ દો આખું. તો વર્ગમૂળમાં બધાને વર્ગમૂળમાં લખી કાઢો.
તો જેનું વર્ગમૂળ નીકળે એનું નીકાળશું. ચલો, 0 ના કોઈ પણ સંખ્યા વડે ભાગો, 0 ના કોઈ પણ સંખ્યા વડે ભાગો તો હંમેશા જવાબ તમને શું મળશે? 0 જ મળશે. શું મળશે? 0, બરાબર? અને જો કોઈ સંખ્યાના, સમજી લો અત્યારે આવીને આવે એટલે કહું, જો કોઈ સંખ્યાના 0 ભાગશે તો હંમેશા એ સંખ્યા અવ્યાખ્યાયિત થઈ જશે. ક્લિયર? તો અહીંયા જોઈએ તો અહીંયા જો 0 એ કોઈ સંખ્યા વડે ભગાય છે તો એ સમયે આપણો જવાબ શું થશે? અહીંયા શું આવી જશે? 0 આવી જશે. 0 વર્ગમૂળ શું ખબર? 0 જ થાય. ક્લિયર? ચલો, 1 નું વર્ગમૂળ શું થાય? 1 થવાનું, અને 4 નું વર્ગમૂળ 2 થવાનું. તો આપણો અહીંયા જવાબ આવશે 1/2. અહીંયા જુઓ, 2 નું વર્ગમૂળ નહીં, પણ અહીંયા જો ઉડહ, બરાબર? 2 દુના 4, તો ઉપર કેટલા વધ્યા? 1. તો 1 નું વર્ગમૂળ શું થશે? 1. 2 નું વર્ગમૂળ નીકળશે નહીં, માટે 1/√2, એટલે કે 2 વર્ગમૂળમાં આવી જશે. અહીંયા એ જ રીતે જો 3 નું વર્ગમૂળ નીકળે નહીં, માટે વર્ગમૂળમાં 3 અને 4 નું વર્ગમૂળ નીકળે કેટલા આવશે? 2. ખૂબ સરસ. 4 ભાગ્યા 4, 4 ભાગ્યા 4, કોઈ પણ સંખ્યા પોતાની સંખ્યા વડે ભાગો ત્યારે હંમેશા જવાબ કેટલો આવે? 1 આવે. તો 1 નું વર્ગમૂળ શું થાય? 1 થાય. તો જો આ જે વેલ્યુ મળી એ આપણી બધી જ સાઈન 0 અંશ, સાઈન 30 અંશ, સાઈન 45 અંશ, સાઈન 60 અંશ અને સાઈન 90 અંશ માટેની મળી જાય છે. બસ આ એક શોધી કાઢો એટલે બીજી આ તમે સરળતાથી શોધી શકો. હવે કોસ માટે આનું વિરુદ્ધમાં લખવા માંડો એટલે તમને શું મળી જાય? કોસનું વેલ્યુ મળી જશે. તો 1 અહીંયા લખીએ, પાછળથી રૂટ ત્રણ, રૂટ ત્રણ ભાગ્યા 2, રૂટ થ્રી બાય થ્રી 2. ચલો અહીંયા 1/√2, પછી 1/2 અને આ રહ્યું 0 છેલ્લે. તો આ શું મળી ગયું? જો તમને કોસ અને સાઇનની વેલ્યુ મળી ગઈ, બરાબર, ખૂણાની. હવે જોઈએ ટેનની. ટેન શું હતું કે સાઇન અને કોસનો ભાગાકાર કરો એટલે તમને મળી જાય ટેનની વેલ્યુ. તો એ જો ભાગાકાર સ્વરૂપે જ લાગે, 0 ભાગ્યા 1. મેં શું કીધું? 0 ને કોઈ પણ સંખ્યા વડે ભાગો જાઓ, મેં શું આવશે? 0 આવશે, રાઈટ? ઓકે. 1 ભાગ્યા 2 ભાગ્યા રૂટ થ્રી બાય ટુ, એમ વિચારો. સાઇન ભાગ્યા cos is equal to tan થાય, યાદ છે ને? આપણે આગળ ભણી ગયા છે. તો 1 અપોન, જો એ 2 2 ઉડી જશે તો 1 અપોન રૂટ થ્રી રહેશે. જો ઉપર 1 રૂટ થ્રી, બરાબર, 1 બાય રૂટ થ્રી, 2 2 આ દૂર થઈ જશે. એ જ રીતે આ સંખ્યા જો 1 અપોન રૂટ ટુ, આ 1 અપોન રૂટ ટુ, બંને શું થશે? દૂર થઈ જશે. તો અહીંયા જવાબ શું આવશે? 1 આવશે. કોઈ પણ સંખ્યા પોતાની સંખ્યા વડે ભાગો તો જવાબ શું આવશે? 1. માટે અહીંયા 1 આવ્યો. એ જ રીતે 1 વર્ગમૂળમાં 3 ભાગ્યા 2, 1 ભાગ્યા 2, તો 2 2 ઉડી ગયા, તો ઉપર વર્ગમૂળમાં 3 ભાગ્યા ભાગ્યા 1 લખો કે ના લખો ચાલી જાય. તો અહીંયા જવાબ શું આવશે? વર્ગમૂળમાં 3. હવે અહીંયા જુઓ, 1 ભાગ્યા 0 શું છે? 1 ભાગ્યા 0. તો કોઈ પણ સંખ્યાને જ્યારે 0 વડે ભાગીએ તો એ સંખ્યા હંમેશા અવ્યાખ્યાયિત થઈ જાય, એટલે કે વેલ્યુ મળશે નહીં.
અવ્યાખ્યાયિત. એની કિંમત હંમેશા શું થશે? અવ્યાખ્યાયિત થઈ જશે. તો આપણે મળી ગઈ સાઇન, કોસ અને ટેન. હવે જોઈએ કોસેક, સેક અને કોટ. તો જો સાઇન જે છે, સાઇન એ તમારો કોસેકનો વ્યસ્ત છે. એ જ રીતે કોસેક એ સાઇનનો વ્યસ્ત. કોસેક શું હોય? સાઇનનો વ્યસ્ત છે. ક્લિયર? યાદ રાખજો. એ જ રીતે કોસ એ સેકનો વ્યસ્ત છે. કોસ શેનો વ્યસ્ત? સેકનો. અને એ જ રીતે ટેન એ કોટનો વ્યસ્ત છે. ખબર પડી ગઈ? યાદ રહેશે બધાને? કોટ, ટેન અને કોટ એકબીજાને શું કહેવાય? વ્યસ્તમાં છે, એ રીતે લખી શકાય. તો જોઈએ, કોસેક એ સાઇનનું વ્યસ્ત છે, માટે 0 એટલે કે 1 ભાગ્યા 0, 1 ભાગ્યા 0, કિંમત 0 મૂકીએ, કેમ કે કોસેક એ સાઇનનું વ્યસ્ત, સાઇનનું વ્યસ્ત એટલે કે કોસેક બરાબર 1 અપોન સાઇન થાય. 1 અપોન સાઇન, સાઇન 0 એ શું કિંમત કેટલી? 0. તો 1 ભાગ્યા 0 તો શું આવશે? ત્યારે 1 ભાગ્યા 0 તો અવ્યાખ્યાયિત થઈ જશે. અવ્યાખ્યાયિત. આ કિંમત શું થશે? અવ્યાખ્યાયિત થશે. આની કિંમત જોઈએ. ઓકે, અવ્યાખ્યાયિત થઈ ગઈ. આની કિંમત તો આનું ઉલટું લખી કાઢો, વ્યસ્ત લખી કાઢો તો 2 થઈ જશે. એટલે આનું ઉલટું લખી કાઢો, વ્યસ્ત લખી કાઢો તો વર્ગમૂળમાં 2 થઈ જશે. આનું વ્યસ્ત લખો તો 2 ભાગ્યા વર્ગમૂળમાં 3 મળી જશે. એટલે એકનું વ્યસ્ત શું થાય? એક જ થાય. તો હવે જો સેક માટે જેમ કોસેક ઉલટું લીધું હતું સાઇનનું, તે જ રીતે કોસેકનું પણ ઉલટું લો એટલે તમને સેકનું વેલ્યુ મળી જશે. ચલો, 1 અહીંયા આવી જશે, 2 બાય રૂટ 3 અહીંયા આવી જશે, વર્ગમૂળમાં 2 અહીંયા આવી જશે, 2 અહીંયા આવી જશે અને અવ્યાખ્યાયિત અહીંયા લખી કાઢીએ, અવ્યાખ્યાયિત. ક્લિયર? આનું ઉલટું કોટ એ શેનું વ્યસ્ત? ટેનનું. તો 0 ભાગ્યા કોઈ સંખ્યા લે તો શું થશે એની? જેમ કે અહીંયા હતું તો અવ્યાખ્યાયિત થઈ ગઈ, થઈ જશે 0 ભાગ્યા 1 ભાગ્યા 0 તો શું થશે? અવ્યાખ્યાયિત થશે. ક્લિયર? પછી આનું વ્યસ્ત રૂટ 3, એકનું વ્યસ્ત શું થાય? એક જ થાય. વર્ગમૂળમાં 3 છે તો એનું વ્યસ્ત 1 ભાગ્યા વર્ગમૂળમાં 3 થશે, 1 ભાગ્યા વર્ગમૂળમાં 3 થશે અને અવ્યાખ્યાયિતનું પદ થશે ત્યારે 0 થશે. શું થશે? 0 કિંમત થશે. તો આ છે આપણું ત્રિકોણમિતિનું ટેબલ. આ ટેબલમાંથી આપણે દાખલા ગણવાના છે. દાખલા બહુ સરળ છે. એક ટેબલની આ કિંમત, આ ટેબલ આવડી જશે તો મોટા ભાગના એમસીક્યુ આવશે જ્યારે એ આવડી જશે અને બોર્ડની અંદર 2 માર્ક આપણા નક્કી થઈ જશે. ચલો, હવે થોડા થોડા સૂત્રો છે બીજા હું અહીંયા દર્શાવું છું તમારી સામે. તમે યાદ હોય તો નિત્યસમ કહી શકીએ આપણે આને. એક નિત્યસમ યાદ રાખો, બીજા બે નિત્યસમ સરળતાથી આવડી જશે. એક છે સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા બરાબર 1. સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા બરાબર 1. આને થીટા બોલાય. ક્લિયર? થીટા એટલે કે ખૂણો, કોઈ પણ ખૂણાની વેલ્યુ એમ. થીટા, સાઇન સ્ક્વેર થીટા અને કોસ સ્ક્વેર થીટા, એક આ સૂત્ર, બરાબર? આના પરથી બનાવી શકાય બીજા બે સૂત્ર. ઓકે, આપણે આને યાદ રાખવા માટે એસ વત્તા સી is equal to 1 લખશું. એસસી, બરાબર? એસસી એટલે કે આ બંનેનો વર્ગ. ઓકે, એસસી વાળા એક નંબર, એટલે બરાબર, એસસી વાળા એક નંબર, એટલે સાઇન સ્ક્વેર થીટા વત્તા cos square theta is equal to 1. બીજું સૂત્ર થશે એસટી. એસટી મતલબ sec square theta minus tan square theta. Sec square theta minus tan square theta is equal to 1. આ બીજું સૂત્ર થશે. અને ત્રીજું સૂત્ર છે આપણું સી સી. સી સી નો મતલબ થાય મોટો સી અને નાનો સી. મોટા સી ની અંદર શું હતું? કોસેક. નાના સી માં કોટ. ક્લિયર? તો cosec square theta minus cot square theta is equal to 1. તો બસ આ ત્રણ સૂત્ર જે છે એ આપણે યાદ રાખજો. આના પરથી આ ચેપ્ટરમાં પૂછાવાનું છે, એટલે આપણે આના માટે સૂત્ર બનાવીશું. તો એસટી બરાબર માઇનસ, આ એક જ સૂત્ર એવું હતું, આ એક જ સૂત્ર જેમાં પ્લસ આવશે, બીજા બંનેમાં માઇનસ આવશે. એસટી યાદ રાખશો આમાં, અને આમાં સીસી યાદ રાખવાનું. શું રાખવાનું? સીસી યાદ રાખશું આપણે, બરાબર? યાદ રાખજો એસટી અને સીસી અને એસસી. તો આ યાદ રાખશો તો સૂત્ર તમને રોકડા આ એમસીક્યુમાં પૂછાઈ શકે. આ સૂત્ર સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા બરાબર 1 થાય. ઓકે, એ જ રીતે ST sec square theta minus tan square theta બરાબર 1 થાય, એટલે કે એસટી કીધું આપણે. Cosec square theta minus cot square theta is equal to 1, એટલે કે સીસી, બરાબર? તો આજે આપણે આટલું અહીંયા રાખીશું અને હવે નેક્સ્ટ જે વિડીયોમાં જોઈશું એની અંદર આપણે થોડા ઘણા આ ચેપ્ટરના દાખલા લઈશું. તમે પદ્ધતિસર ભણ્યા જશો, થોડા ઘણા એવા દાખલા લઈશું. જોઈએ, ફરી મળીએ.